હલો નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જુઓ આજે આ ખેતરમાં ઓટોમેટિક ઓરણીથી કપાસિયા વાવવાનું ચાલુ છે. જોવાથી આ ટ્રેક્ટર એક સાથે બે એર લેતું જાય અને બે એર લેતું આવે. બહુ અત્યારની જાળી અત્યારે ઓટોમેટિક ઓરણીથી આજે ઓટોમેટિક ઓરણીથી કપા વાવવાનું ચાલુ કર્યું છે. હમણાં કયું બિયારણ છે તે તમને હમણાં દેખાણું. જો આ મારી પાસે ટ્રેક્ટર તમને અત્યારે દેખાતો હશે, આ ઓટોમેટિક કપાસ વાવવાની ઓરણી છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. આ નવા બિયારણ છે, આ ઓટોમેટિક ઓરણીથી જો અત્યારે આ ખેતરમાં વાવવાનું ચાલુ છે આ નવા કપાસ બિયારણ. એવો નવાબને તો આપણે પોરે તે વિડીયો બનાવેલા છે તે જોઈ લીજો, ચેનલમાં હશે તે. અને અત્યારે જો આવડા નવાબ કપાસ બિયારણ છે તે આ મારા મિત્રના ખેતરમાં અત્યારે વાવવાનું ચાલુ છે, તે પણ ઓટોમેટિક ઓરણીથી. તો મિત્રો વિડીયોને લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો અને આ જ રીતે સપોર્ટ કરતા રહીજો. જો હમણાં ટ્રેક્ટર આ બાજુ આવે એટલે દેખાડું તમને. જો આ છે નવાબ કપાસ બિયારણ.
ઓલો છે બેસતો નતો. ઓલો છે હાવ દેખાય છે. હવે બેઠો. હવે
એટલે બે માં ક્યારે ચાલુ છે.
આ બાજુ દબાઈને રાખજો છે. આ બાજુ.
છે આ બાજુ રાખજો એટલે વાંધો નહીં.
તને ખબર હોય ને.